لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الصلاة والسلام على سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا جد الحسن والحسين بالقاسم محمد وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق: بسم الله الرحمن الرحيم. كل نفس ذائقة الموت. આ એક મશહૂર મારૂફ આયત છે કે જેને આપણે સર્વો અવારનવાર સાંભળતા આવ્યા છીએ. દરેક મોતને, દરેક નફ્સને મોતની મજા ચાખવાની છે. રસૂલે ખુદા એક વખત બજારમાં ઊભા હતા અને એક મૈયતનો ખબર સાંભળી રસૂલે ખુદા મૈયતમાં હાજર થયા, તશીએ જનાઝામાં હાજર થયા અને કબ્રસ્તાન સુધી ગયા. કબ્ર ખોદવામાં આવી, મૈયતને કબ્રમાં સુવરાવવામાં આવ્યો. રસૂલે ખુદા ત્યાર સુધી ખામોશ છે. આપણે સર્વો જાણીએ છીએ કે તશીએ જનાઝામાં શરીક થવું એ ફકત મરહૂમ માટે એહતરામ જ નથી, એની રેસ્પેક્ટ જ નથી, બલકે એના બદલ ખુદાવંદ આલમ અઝીમ સવાબ પણ અતા કરે છે. અગર જો કોઈ ઇન્સાન આ તશીએ જનાઝામાં, નમાઝ મૈયત અથવા ગુસ્લમાં અથવા કબ્ર સુધી મૈયતને લઈ જવામાં, આ બધી જગ્યાએ મારિફતની સાથે ઇન્સાન હાજર થાય છે, કાંધો આપે છે, કબ્રમાં ઉતારે છે, તો ખુદાવંદ આલમ એના તમામ ગુનાહોને માફ કરી દે છે. પરંતુ શરત એ છે કે ઇન્સાન તસવ્વુરની દુનિયામાં હોય કે એક વખત મારે પણ આ કબ્રમાં સુવાનું છે. પોતાની જાતને મૈયતની જગ્યાએ તસવ્વુર કરે. ખેર, રસૂલે ખુદા એ મૈયતને કબ્રમાં ઉતારે છે ત્યાર સુધી ખામોશ છે. જ્યારે કબ્રમાં ઉતારે છે અને એને સરખી રીતે સુવરાવી દેવામાં આવે છે જે હુકમ છે, પછી રસૂલે ખુદા એક ચીખ મારે છે. બધા સહાબીઓ અજબ થઈ જાય છે કે આ રસૂલે ખુદાને શું થયું, કેમ આ ચીખ મારી? તો કે યા રસૂલુલ્લાહ, આનું કારણ શું છે? તો રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, એનું કારણ એ છે કે ગઈકાલ સુધી આ માણસની આજુબાજુ હજારો માણસ હતા, પરંતુ આજે આ માણસ એકલો થઈ ગયો. આ એકાંત બહુ ખરાબ વસ્તુ છે. ઇન્સાન પોતાનું ભાન ભૂલી જાય છે આ એકાંતને જોઈને. માટે જરૂરી છે કે આપણે આ દુનિયામાંથી કોઈ સાથી તલાશ કરી લઈએ કે જે કબ્રમાં આપણી સાથે આવે. રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી સવાલ કરવામાં આવ્યો, યા રસૂલલ્લાહ, આ માણસ, તમારી વાત સાચી છે, ગઈકાલ સુધી એની આજુબાજુમાં ઘણા લોકો હતા, આજે કોઈ નથી, પણ શું એવું કરીએ કે અમારી કબ્રમાં અમારા સાથી હોય? અને સાથી તો હશે, પણ સાથી કેવા હોય એ બહુ મહત્વની વાત છે. ઘણી વખત આ સાથી સારા ના લઈ જઈએ આપણે તો એ કબ્રમાં કયામત સુધી આપણને અઝિયત પહોંચાડશે અને કયામતની મુશ્કેલાત એનો તસવ્વુર આપણે નથી કરી શકતા. રસૂલ ખુદા કહે છે, ત્રણ કામ દુનિયામાં કરીએ તો આપણો સાથી કબ્રમાં સારો હશે, નહીતર આપણને અઝિયત પહોંચાડશે. બધા પૂછવા લાગે, યા રસૂલલ્લાહ, એ ત્રણ કાર્યો ક્યાં છે કે જેના થકી આપણને કબ્રમાં સારા સાથી, સારા દોસ્ત મળે? રસૂલે ખુદા બહુ સિમ્પલ વાત કરે છે, પણ બહુ મહત્વની વાત કરે છે. રસૂલે ખુદા ફરમાવે છે કે પહેલું, તમે વાજિબાતને બધી અંજામ આપીને આ દુનિયાથી જાઓ. આપણી ઉપર ખુદાવંદી આલમનો મોટો અહેસાન છે કે આપણને જીવન આપ્યું, જાત ભાતની નેમતો આપી, એવી નેમતો આપી છે કે જેને આપણે ગણી નથી શકતા, એવી નેમતો આપી છે કે જેનો આપણે શુક્ર નથી કરી શકતા, એવી નેમતો આપી છે કે જે અલ્લાહ સિવાય બીજું કોઈ ઇન્સાન આપણને નથી આપી શકતું. તો આ બધી નેમતો જે ખુદાવંદી આલમે આપી છે, તો એના બદલામાં આપણી ઉપર કંઈક વાજિબ પણ રાખ્યું છે અને એ વાજિબાત ખુદ આપણને ફાયદો પહોંચાડે છે. તો પહેલી વસ્તુ, વાજિબાત.
એવું ના થાય કે આપણે ઈ તસવ્વુરમાં રહી જઈએ કે હા, હજી જિંદગી લાંબી છે ને, પછી અંજામ આપી દેશું. ઇન્સાન 60-70 વર્ષની જિંદગી કરે અને ત્યારે ઇન્સાન વિચાર કરતો હોય કે હજી તો જિંદગી છે ને, હું મારી વાજિબાતને બધી એક સાથે અંજામ આપી દઈશ. બહુ મુશ્કેલ છે. એક વખત આપણે નમાઝને એક સાથે 3 દિવસની 6 દિવસની પડવી હોય, આપણને આળસ થતી હોય, શરીર દુખવા લાગે છે, તો આ વાજિબાતને ભેગી ના થવા દો, વાજિબાતને એના સમય ઉપર અંજામ આપી દો. બીજું રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, અગર કબ્રમાં સારા સાથી જોઈએ છે તો જે ખુદાવંદી આલમે ઇન્સાનો પર હરામ કર્યું છે એનાથી બચવા કોશિશ કરીએ, એનાથી પરહેઝ કરીએ, કારણ કે આ હરામ વસ્તુઓ જે છે આપણી કબ્રમાં આપણી સાથે આવે છે અને ઇન્સાનને અઝિયત પહોંચાડે છે. સૌથી દર્દનાક અઝાબ ઈ છે કે આપણા ગુનાહો આપણી સાથે કબ્રમાં હોય. એક વાજિબાત, એક હરામથી પરહેઝ. આપણને એમ થાય કે આ દુનિયામાં આવ્યા છીએ તો ઘણી મોજ મજા છે, આ દુનિયાની મીઠાશ તરફ જઈએ. નહીં અઝીઝ, આ દુનિયાની ગમે એટલી મીઠાશ છે એ ખતમ થઈ જવાની છે. આ દુનિયાની મીઠાશ આપણને એ તરફ ના લઈ જાય કે આપણે આપણી વાજિબાતને ભૂલી જઈએ અથવા હરામ તરફ આગળ વધી જઈએ. મુઆવિયા ઇબ્ન અબી સુફિયાન પોતાના સાથીઓ સાથે બેઠો હતો અને કહે છે, પૂછે છે કે મને બતાવો, મારા અને અલીમાંથી કોણ બહેતર છે? તો બધા સાથીઓ જવાબ દેવા લાગ્યા, માવિયાને સારું લાગે એટલા માટે કે માવિયા તું બહેતર છે. પરંતુ મુઆવિયા ઇબ્ન અબી સુફિયાન દુશ્મને અલી છે, તેમ છતાં અલીની ફઝીલત આ રીતે બયાન કરે છે જે આપણા માટે બહુ નસીહત રૂપી છે. કહે છે કે તમે બધા ખોટું બોલો છો, તમે લોકો પણ જાણો છો અને હું પણ જાણું છું કે હું અલી કરતા બહેતર નથી, અલી મારા કરતા બહેતર છે. શું કામ? એનું કારણ એ છે કે અલીને બે ખજાના આપવામાં આવે, એક ખજામાં સોનું અને ચાંદી ભરેલું હોય અને બીજા ખજાનામાં ધૂળ ભરેલી હોય. અલીને જ્યારે પેલો ખજાનો આપવામાં આવે તો પણ અલીના ચહેરા ઉપર ખુશી જાહેર નહીં થાય. અલીને બીજો ખજાનો ધૂળનો આપવામાં આવે તો પણ અલીના ચહેરા ઉપર ગુસ્સો અને નારાજગી નહીં આવે. આ છે અલી.
શું કામ? કારણ કે આ દુનિયામાં જે પણ વસ્તુ આપણા પાસે આવી જાય એ એક વખત આપણાથી જુદા થવાની છે, એમાં કોઈ શક નથી. જે વસ્તુ આપણા પાસેથી ચાલી જાય એમાં ગમ કરવાનો નથી, કારણ કે એક વખત તો જવાની છે. ત્રીજી વસ્તુ રસૂલે ખુદા એ મૈયત ઉપર બયાન કરે છે કે અગર કબ્રમાં સારો સાથી જોઈએ છે તો આ ત્રીજું કામ તમે કરો કે તમારા અખલાકને આ દુનિયામાં સારા, કારણ કે સૌથી બહેતરીન વસ્તુ જે કબ્રમાં ફાયદો પહોંચાડે છે, મીઝાનમાં સૌથી ભારે વસ્તુ છે, એ છે ઇન્સાનના અખલાક. અખલાક સારા હશે, ખુદાવંદી આલમ એ અખલાક ઉપર ઇન્સાનના સવાબ લખતો, ઇન્સાનને અજર આપતો રહેશે. આ ત્રણ વસ્તુ ઇન્સાનને કબ્રમાં રાહત પહોંચાડશે, સારા સાથી અને સારા દોસ્ત નસીબ કરશે. અને એની સાથે આપણે અગર જો અહલે બૈત અલૈહિસ્સલામની મોહબ્બતમાં હોઈએ તો મન માતા અલા હુબ્બે આલે મુહમ્મદ માત શહીદા. અને જે અહલે બૈત અલૈહિસ્સલામની મોહબ્બત સાથે મરે છે એનો દરજ્જો શહીદ જેવો છે. કરબલાનો અગર રૂખ કરીએ તો કરબલામાં બહુ મુસીબતો આવી. હદીસમાં છે, જ્યારે તમારા ઉપર કોઈ મુસીબત આવે તો ઇમામે હુસૈનને યાદ કરીને ગિરિયા કરો, કારણ કે એની મુસીબતની સામે આપણી મુસીબત કંઈ નથી. હા, અઝાદારો, ચોથા ઇમામની મુસીબત કેવી હતી, જ્યારે 11 મોહર્રમના આ કાફલાને કૈદ કરી અને કરબલાથી કુફા લઈ જવામાં આવે છે તો આ લોકો એ રસ્તો ઇખ્તિયાર કરે છે જે મક્તલથી પસાર થતો હતો. અઝાદારો, મક્તલમાં આ અહલે હરમ શું જોવે છે? એમના ફેમિલીઓના લાશા બેગોરો કફન જમીન પર પડેલા છે. ઉમરે સાદે પોતાના ફૌજીઓના લાશા તો દફન કરાવી દીધા, પણ આલે રસૂલના જનાઝા બેગોરો કફન આ જમીન પર પડેલા હતા. અઝાદારો, જ્યારે જનાબે ઝૈનબનો ઊંટ ઇમામે હુસૈનના લાશા પાસે પહોંચે છે, ઇમામે ઝૈનુલ આબિદીન જ્યારે ઇમામના લાશા સુધી પહોંચે છે, ઇમામ આ જોઈને અજબ થઈ જાય છે, હાય રે, હું કેવો દીકરો છું કે દીકરો તો મોજૂદ છે પણ બાપનો લાશો બે ગોરો કફન જમીને કરબલા પર પડેલો છે. ના હું ગુસ્લ આપી શકું છું, હું ના મારા બાપ ઉપર નમાઝ જનાઝા પઢી શકું ના હું મારા બાપને દફન કરી શકું છું. એવી હાલત ઇમામે ઝૈનુલ આબેદીનની થઈ ગઈ કે જાણે એમ લાગતું હતું કે રૂહ બદનથી પરવાસ કરી જશે. અઝાદારો, જ્યારે જનાબે ઝૈનબ આ વસ્તુ જોવે છે, એ પોતાને ઊંટ ઉપરથી ગિરાવી દે છે, આવાજ દે છે, અય મારા માં જાયા હુસૈન, મને માફ કરજે, એ મારા પાસે એક ચાદર પણ નથી કે હું તારા લાશા ઉપર.
અલા લઅનતુલ્લાહ અલલ કૌમિ ઝાલિમીન. સયઅલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલબિન યનકલિબૂન. ખુદાએ વાસતને મુહમ્મદ ને આલી મુહમ્મદ અમારા ગુનાહને કબીરા સગીરાને માફ ફરમા, તમારી ઇબાદતને ઇતાઅતને કબૂલ ફરમા, અમારી મુશ્કેલાતોને આસાન ફરમા, અમારા રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા. ખુદાયા, ઇરફાનભાઈ મોલુ કે જેમને કિડનેપ થયા આજે 16 દિવસ થઈ ગયા, ખુદાયા બેહક ઝહરા વ અબીહા વ બાલિહા વ બનીહા એમને જલ્દથી જલ્દ રિહાઈ નસીબ ફરમા અને જે પણ કિડનેપરો છે ખુદાયા એમને જલ્દથી જલ્દ નેસ્તનાબૂદ ફરમા. ખુદાયા બેહક મુહમ્મદ વ આલે મુહમ્મદ આ મરહૂમની મગફિરત ફરમા, એમના ગુનાહને કબીરા સગીરાને માફ ફરમા, એમની ઇબાદતને ઇતાઅતને કબૂલ ફરમા, એમની દીની ખિદમતને કબૂલ ફરમા. ખુદાયા મરહૂમને જન્નતમાં આલી દરજ્જો ઇનાયત ફરમા, એમની કબ્રને નૂરાની અને કુશાદા ફરમા, એમની કબ્રમાં અહલ બૈત અલૈહિસ્સલામના કદમોને નસીબ ફરમા. ખુદાયા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ હઝરત આયતુલ્લાહ સિસ્તાની અને દીગર મરાજીઓને સેહત સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા. ઇમામ ઝમાના અલૈહિ ઇસ્લામના ઝુહૂરમાં જલ્દી જલ્દ તાજીલ ફરમા અને મુમિન અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ.